ગાંધીધામની the champion girl માહિરા ઠક્કર. ગાંધીધામ કચ્છની રહેવાસી માહિરા ઠક્કર ફક્ત સાત વર્ષની ઉંમરમાં All Gujarat State Level Karate Championship બે હજાર ચોવીસમાં ગોલ્ડ મેડલ મેળવી the champion girl of ગુજરાતનો ખિતાબ હાંસલ કરેલ છે. તારીખ બે ઓક્ટોબરના રોજ અહેમદાબાદ, ગુજરાત ખાતે યોજાયેલ ચેમ્પિયનશિપની ફાઇનલમાં ગુજરાતના અલગ અલગ શહેરોથી વીસથી વધારે સ્પર્ધકોએ ભાગ લીધેલ, જેમાં ગાંધીધામ કચ્છની રહેવાસી નવ વર્ષની માહિરા જય ઠક્કરે કાટા અને ફાઇટિંગમાં ખૂબ જ સારું એવું પરફોર્મન્સ આપી વિજેતા જાહેર થઈ, સાથોસાથ ગોલ્ડ મેડલ જીતી કચ્છનું ગૌરવ હાંસલ કરેલ છે અને આગળ ઇન્ડિયા લેવલની ચેમ્પિયનશિપ માટે ક્વોલિફાય થયેલ છે, જે ખૂબ જ આનંદની વાત કહેવાય કે "कोशिश करने वालों की कभी हार नहीं होती", જે ગાંધીધામની ચેમ્પિયન ગર્લ માહિરા ઠક્કરે સાબિત કર્યું.
मेरा नाम माहिरा ठक्कर है और मैं चैंपियनशिप के लिए अहमदाबाद गई थी और मैं गोल्ड मेडल आगे की मैं दिल्ली जाने की नेशनल की तैयारी कर रही हूँ।
દીકરી એટલે અ, કહી શકાય દીકરી છે પણ દીકરાથી ઓછી નથી. આજના ટાઈમમાં એવું કંઈ દીકરીઓ ઘણું બધું કરી શકે છે અને અમારી દીકરી માહિરા ઠક્કર નેશનલ લેવલ માટે ક્વોલિફાય થઈ છે, જે આપણા કચ્છ માટે બહુ જ ખુશીની વાત કહેવાય. આપણા બધાને એનું એક સારું ઓપોર્ચ્યુનિટી મળી છે, જેનાથી અ, માહિરા આગળ ચેમ્પિયનશિપમાં જશે. બે બે ગોલ્ડ મેડલ લાવી છે અને હું એવું કહીશ કે "कोशिश करने वालों की कभी हार नहीं होती है." એવી જ વસ્તુ આજે અમારી દીકરી માહિરાએ આજે પ્રૂવ કરી છે કે "कोशिश करने वालों की कभी हार नहीं होती." અને ઘણું બધું એક્સાઇટમેન્ટ હોય છે કે આવી કઈ કરિક્યુલર એક્ટિવિટીઝ માટે અ, મતલબ એને આગળ આવવામાં ઈચ્છા છે, તો અમે બધા એને સપોર્ટ કરીએ છીએ. અને મારો એક મેસેજ છે કે આપણો ઘરે દીકરો હોય કે દીકરી હોય, એને જે ઈચ્છા હોય એ કરવા માટે આપણે એને સો ટકા એન્કરેજ કરવું જોઈએ, જેનાથી આપણા છોકરાઓ આગળ આવશે. ઓફકોર્સ, નેશનલ લેવલ માટે માહિરાની ઘણી બધી સારી તૈયારીઓ સ્ટાર્ટ થશે હવે અને આપણી ઈચ્છા છે કે માહિરા આગળ પણ આમાં ચેમ્પિયનશિપમાં આગળ પાર્ટ લેશે અને ઘણું બધું આગળ એચિવમેન્ટ કરશે.